હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ પર. તો આજે તમારા માટે ફરી એકવાર સારી એવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. તો તમને ખબર જ છે કે મુખ્યમંત્રી આવાસ યોજના હાલમાં શરૂ છે અને 553 મકાન પર અરજી ફોર્મ શરૂ છે, બરાબર. તો અરજી ફોર્મ કઈ રીતે કરવા, બરાબર છે? તમે તમારા મોબાઈલથી તમારું અરજી ફોર્મ કરી શકો છો, બરાબર. તો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ જોવાના છીએ માહિતી. તો તમે આ વિડીયોને સ્કીપ બિલકુલ ન કરતા, જેથી તમને ખબર નહીં પડે જો તમે સ્કીપ કરશો કે કઈ જગ્યાએ કઈ વિગત ભરવાની, બરાબર. એટલે તમને સ્ટેપ બાય સ્ટેપ આપણે બતાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ બિલકુલ ન કરતા અને જો ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો તમારે સૌ પ્રથમ ગૂગલ ક્રોમ પર આવી જવાનું રહેશે અને તમારે અહીંયા સર્ચ કરવાનું રહેશે AMC, બરાબર, LIG. LIG search કરશો એટલે તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. તમને દેખાશે અહીંયા AMC LIG 1, બરાબર. તો તમારે એના પર ક્લિક કરી દેવાનું રહેશે. એના પર જવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે તમારું ફોર્મ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, બરાબર છે, મુખ્યમંત્રી ગૃહ યોજના એટલે કે મુખ્યમંત્રી આવાસ યોજના, બરાબર. એના પછી તમે અહીં નીચે પણ જોઈ શકો છો અરજી નંબર, બરાબર, અરજી ફોર્મ નંબર L1OA, બરાબર છે. નીચે તમે જોઈ શકો છો LIG phase 1, બરાબર, એ પ્રકારે તમે જોઈ શકો છો. હા, અહીં અમુક સૂચનાઓ છે જે તમારે સૂચનાઓ વાંચી લેવાની રહે છે, બરાબર છે. આ સામાન્ય સૂચના છે, પરંતુ તમારે વાંચી લેવી જરૂર છે, બરાબર. એમ તો આપણે કંઈ પણ જરૂરી સૂચના હશે તો આપણે તમને બતાવી દઈશું. અહીંથી તમે સોગંદનામું તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને પ્રિન્ટ કરીને તમારી વિગતો ભરીને તમારે એને ફોટો પાડીને અપલોડ કરવાનું રહે છે, બરાબર. અહીંથી તમે બ્રાઉઝર ડાઉનલોડ કરી શકો છો, જેથી તમને ખબર પડશે કયા વિસ્તારમાં કેટલી જગ્યા ખાલી છે અને કેટલા ચોરસ વારનું મકાન છે, બરાબર, એ તમે જોઈ શકો છો. તો અહીંથી તમારું ફોર્મ સ્ટાર્ટ થઈ જાય છે, બરાબર છે. ઉપરની સૂચનાઓ તમારે વાંચી લેવી પડશે, બરાબર. 40% દિવ્યાંગતા વ્યક્તિ જે ધરાવતા હોય અથવા એની કરતાં વધુ એ લોકોએ પ્રમાણપત્ર આપવાનું રહે છે. તો અહીંથી ફોર્મ સ્ટાર્ટ છે, તમે જોઈ શકો. અહીંથી તમારે સૌ પ્રથમ તમારી કેટેગરી સિલેક્ટ કરી દેવાની છે, બરાબર છે. તમે જોઈ શકો છો SC, ST, general, OBC, defence અથવા દિવ્યાંગ, બરાબર, હેન્ડીકેપ. તો આપણે અહીંયા એસસી માટે અપ્લાય કરી રહ્યા છીએ. તો તમારે અહીંયા તમારું જે લોકોનું ફોર્મ ભરી રહ્યા છો એ વ્યક્તિનું અહીંયા નામ આવશે, બરાબર. અહીંયા એમનું સરનેમ આવી જશે, અહીંયા એમનું નામ આવી જશે અને અહીંયા એમનું ફાધર અથવા હસબન્ડનું નેમ આવી જશે, બરાબર. આધાર કાર્ડ પ્રમાણે જે કોઈ પણ નામ નાખો આધાર કાર્ડ પ્રમાણે નાખવાનું. પછી અહીંયા આવી જશે વાઇફ અથવા હસબન્ડનું નેમ, બરાબર. અહીંયા તમારું પત્ની અથવા પતિનું નામ અથવા આધાર કાર્ડ મુજબ જ તમારે નામ ટાઈપ કરવાનું, સરનેમ, નામ અને અહીંયા ફાધર અથવા હસબન્ડનું નેમ, બરાબર છે. એના પછી અહીંયા એપ્લિકેશનનું એડ્રેસ આવી જશે, બરાબર. જે પણ વ્યક્તિનું ફોર્મ ભરી છે એનું એડ્રેસ અહીંયા નાખી દેવાનું રહે છે. અહીંયા પિનકોડ ટાઈપ કરી દેવાનો રહે છે. એની પછી તમારે અહીં પરમનન્ટ એડ્રેસ જો બંને સેમ હોય તો સેમ ટુ સેમ ભરી દેવાનું, જો અલગ અલગ હોય તો એ પ્રમાણે તમારે અહીંયા ભરી દેવાના રહે છે. અહીં પિનકોડ આવી જશે. અહીંયા ટેલિફોન નંબર નહીં લખો તો ચાલશે, ઓફિસ નંબર નહીં ચલો તો ચાલશે. એ તમારે મોબાઈલ નંબર લખવો જરૂરી છે, બરાબર, જેના દ્વારા તમને મેસેજ આવશે કે તમારો નંબર લાગ્યો છે મકાનનો, બરાબર. અહીંયા ઘરના અન્ય વ્યક્તિનો નંબર, કોઈપણ અન્ય વ્યક્તિનો એક નંબર અહીંયા લખવાનો રહેશે. અહીંયા ઈમેલ આઈડી તમારે લખવાનું રહેશે, બરાબર. અહીંયા મેરિટલ સ્ટેટસ, જો મેરિડ છો, અનમેરિડ છો, વિધવા છો, વિધુર છો, વ્યક્તિત્વ છે કે અન્ય, બરાબર, તો અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર છે.
જે પણ વ્યક્તિ હોય એ તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે, બરાબર. અહીંયા અરજદારની ઉંમર તમારે લખી નાખવાની રહેશે, બરાબર. ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ હોવી જોઈએ અને 18 વર્ષથી વધુ હોવી તો ચાલે, બરાબર. એના પછી તમારે અહીંયા આવી જશે અરજદારનું હાલનું સરનામું, બરાબર. હાલ કયા મકાનમાં રહે છે એની વિગત તમારે આપવાની રહેશે. તો અહીંયા જો લાગુ પડતું હોય એની સામે ખરાનું નિશાન કરવાનું રહેશે. અહીં તમારે મકાનનો પ્રકાર લખવાનો રહેશે. અહીંયા તમે કયા મકાનમાં રહો છો, ભાડાનું મકાન છે, કાચું મકાન છે કે પાકું મકાન, એ પ્રકાર તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. આ પ્રકાર. અને અહીંયા એની વિગત આપવાની છે. આંકડાકીય માહિતી, કેટલા ચોરસ મીટરમાં ક્ષેત્રફળ છે, કેટલા રૂમ છે અને કેટલા વર્ષથી તમે રહો છો, બરાબર. દાખલા તરીકે 1 વર્ષ, 2 વર્ષ, જે પ્રકાર તમે રહેતા હોય એ પ્રકારની અહીંયા તમારે માહિતી આપવાની રહે છે, બરાબર. અને અહીંયા રહેણાંકના પુરાવા માટે, બરાબર, રહેણાંકના પુરાવા માટેના તથા એકથી ઓળખના પુરાવા રૂપે 2 પુરાવા તમારે અહીંયા આપવા જ ફરજિયાત છે, બરાબર. જેમ કે તમે આધાર કાર્ડ આપી શકો છો અને રેશન કાર્ડ આપી શકો છો, બરાબર. અહીંયા ફરજિયાત છે એટલે તમારે લખવું પડશે. 2 પુરાવા તો તમારે આપવા જ પડશે. એટલે ત્યાંથી તમે અહીંથી મતદાનનું ઓળખપત્ર આપી શકો છો અને અહીંથી તમે આધાર કાર્ડ આપી શકો છો, બંને ફરજિયાત છે એટલે તમે એનું વસ્તુ આપી શકો છો. અહીંથી તમે એનો નંબર નાખી દેવાનો છે, અહીંથી એનો નંબર નાખી દેવાનો છે, બરાબર. અથવા તમારે આની કરતી બીજી કોઈ પણ માહિતી આપવા માંગતા હોય, રેશન કાર્ડ આપવા માંગતા હોય અથવા તો ઇન્કમ ટેક્સ અથવા પાન કાર્ડ આપવા માંગતા હોય, ડ્રાઇવિંગ લાયસન્સ આપવા માંગતા, એની સામે તમારે ક્લિક કરવાનું રહે છે, બરાબર. ચેકબોક્સ પર ટિક કર્યા પછી એનો તમારે ફોટો આપવાનો રહે છે, બરાબર, એ પ્રકાર. અને જે જે તમે ટિક કરો છો એ તમારે એની કોપી આપવાની રહે છે ફોર્મની સાથે, બરાબર. અહીંયા 7 નંબરની અંદર આપણે આવી જશે અરજદારના કુટુંબના સભ્યોની વિગત, બરાબર. જુઓ નંબર 7 મુજબ ફરજિયાત છે, તમારે આપવા ફરજિયાત છે. અહીંયા આધાર કાર્ડ મુજબ જે વ્યક્તિનું ફોર્મ ભરી રહ્યા છો પહેલાં તે વ્યક્તિનું નામ અહીંયા આવશે, બરાબર. એ વ્યક્તિનું પહેલું નામ, પછી એનું આધાર કાર્ડ નંબર, પછી એની ઉંમર અને અહીંયા અરજદાર સાથેનો સંબંધ. જો પોતે પહેલું નામ પોતે આવશે એટલે પહેલું પોતે આવશે, પછી બાકીના સભ્યોનું નામ અહીંયા તમારે લાઇન ટુ લાઇન નાખી દેવાના રહેશે. અહીંયા એમનો સંબંધ, જે સંબંધ ધરાવતા હોય તે. એની પછી નીચે આવી જવાનું છે, બરાબર. અરજદારે કુટુંબના સભ્યોની વિગત, જેટલા સભ્યો નામ હોય તેટલાને આધાર કાર્ડની નકલ તમારે આપવી ફરજિયાત છે, બરાબર. એના પછી અહીંયા આવશે પાસબુકની એન્ટ્રી આપવાની છે, બરાબર. એ તમારે તમારે બેંક અકાઉન્ટની ડિટેલ આપવાની રહેશે. એ તમારે બેંકનું નામ આપી દેવાનું છે, એ તમારે ખાતા નંબર આપી દેવાનો છે, અહીંયા બ્રાન્ચ કઈ લાગુ પડશે એ લખી દેવાનું છે, અહીંયા આઈએફસી કોડ આપી દેવાનો રહેશે, અહીંયા IMCR code આપી દેવાનો છે, બરાબર છે. એ પ્રકારે તમે કોડ અહીંયા આપી દેશો, તમને તમારી પાસબુકની અંદર મળી જશે, બરાબર છે. અહીંયા તમારી એન્યુઅલ ઇન્કમ એટલે કે તમારા કુટુંબની વાર્ષિક આવક કેટલી છે એ તમારે અહીંયા લખી દેવાની રહેશે, બરાબર. તમે જોઈ શકો છો વાર્ષિક આવક તમારે અહીંયા દર્શાવવાની રહે છે. અહીંયા અરજદારની આવકનો સ્ત્રોત ધંધો, નોકરી અથવા તો છૂટક મજૂરી, એ પ્રકાર તમને જે લાગુ પડતું એ તમે અહીં કરી શકો છો, બરાબર. આપણે છૂટક મજૂરી કરીએ છીએ, તમને જે લાગુ પડતું એ તમે કરી શકો છો. કુટુંબના તમામ સભ્યોની કુટુંબની કુલ વાર્ષિક આવક ગણવામાં આવે છે, બરાબર છે. એટલે કે કુટુંબની વાર્ષિક આવક 3 લાખથી ઓછી નહીં, બરાબર, 3 લાખથી વધુ હોવી જોઈએ અને 6 લાખથી ઓછી ન હોવી જોઈએ. એટલે કે 3 લાખથી 6 લાખની વચ્ચે તમારી આવક મર્યાદા હોવી જોઈએ, બરાબર. 6 લાખથી વધુ હશે તો પણ નહીં ચાલે અને 3 લાખથી ઓછી હશે તો પણ નહીં ચાલે. એટલે કે તમારી આવક 3.5 લાખ, 4 લાખ, 5 લાખ સુધી હશે તો ચાલશે, બરાબર.
5.5 લાખ હશે તો પણ ચાલશે. પછી અહીંયા આવશે નોમિનીનું નામ, વારસદારનું નામ, બરાબર. આમાં વારસદારનું નામ તમે જે કોઈ પણ વ્યક્તિનું નામ ઉમેરવા માંગતા હોય એનું તમે નામ લખી શકો છો. અહીંયા એમની અટક આવી જશે, અહીંયા એમનું નામ આવી જશે અને અહીંયા એમનું પિતા અથવા પતિનું નામ અહીંયા આવી જશે, બરાબર. અહીંયા એમનું સરનામું, અહીંયા આખું સરનામું ટાઈપ કરી દેવાનું છે. અહીંયા રિલેશન, પુત્ર બી હોઈ શકે, પુત્રનું પણ નામ રાખી શકો છો, પતિનું પણ નામ રાખી શકો છો, બરાબર, અથવા પત્નીનું પણ નામ રાખી શકો છો. કોઈ પણનું તમે અહીંયા નામ નોમિની તરીકે રાખી શકો છો, વારસદાર તરીકે, બરાબર. પછી અહીંયા આવી જશે અરજદારના પસંદગી અંગેની અગ્રતા અનુસાર જણાવવાનું, બરાબર. એટલે કે તમે અહીંયા કઈ પસંદગી મેળવવા માંગો છો, તમારું જો નંબર લાગે છે તો તમને કઈ જગ્યાએ પહેલું મકાન મેળવવું છે, બરાબર, તો તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો, બરાબર. આ LIG scheme છે, તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. જો આપણે અહીંયા LIG scheme કરીએ તો અસારવામાં છે એ મકાન તમને મળશે પહેલાં. તમને અહીંથી ટીપી સ્કીમ પણ મળી રહે છે. અહીં તમારે જોવાનું છે ટીપી સ્કીમ 8, બરાબર, એની અંદર 340 મકાન બન્યા હતા, પરંતુ હાલમાં ખાલી 25 મકાન જ છે. બરાબર. ટીપી સ્કીમ 10, જેની અંદર રખિયાલની અંદર 200 મકાન બનાવવામાં આવેલ, પરંતુ એમાં 3 મકાન ખાલી છે હાલમાં, બરાબર છે. અહીંયા ટીપી 22, બરાબર, ટીપી 22, તો એની અંદર 308 મકાન બન્યા હતા, એની અંદર 2 જ મકાન હાલમાં ખાલી છે. આ ખાલી મકાનની સંખ્યા બતાવી રહ્યા છે, બરાબર. આ ટોટલ સંખ્યા છે અને આ ખાલી મકાનની સંખ્યા છે, બરાબર છે. તો એ પ્રકારે તમે અહીંથી જોઈ લેવાનું છે તમને કયું લાગુ પડે છે. અહીંયા ચાંદખેડા ટીપી 14 44ની અંદર 1000 મકાન બન્યા હતા, એની અંદર 28 મકાન ખાલી છે, બરાબર. તો એની અંદર તમારે કોડ દાખલ કરો તો તમે LIG 7 તમે સિલેક્ટ કરી શકો છો. આપણે LIG 7 અહીંથી સિલેક્ટ કરીએ છીએ તો જોઈ શકો છો ટીપી 44 ચાંદખેડા આવે છે, બરાબર. એ પ્રકારે તમારે અહીંથી 1 બાય 1 સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમે 12 સુધી સિલેક્ટ કરી શકો છો. એ રીતે તમારે અહીંથી સિલેક્ટ કરી દેવાનું છે. આપણે તમને બતાવી દઈએ છીએ આ પ્રમાણે તમે આ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનું રહે છે, બરાબર છે. જેથી તમને પ્રેફરન્સ મળે કે જો તમારો નંબર લાગે છે તો તમને પહેલાં કઈ જગ્યાએ મકાન મળવા પાત્ર રહે છે. તમે ચાંદખેડા કરો છો તો તમારે સૌથી પહેલાં મકાન તમને ચાંદખેડામાં મળવાની સંભાવના વધુ રહેશે, બરાબર. એ પ્રકારે તમારે સિલેક્ટ કરી દેવાનું છે. અહીંથી તમે જોઈ શકો છો કયા એરિયામાં કેટલા મકાન ખાલી છે એ પણ તમે જોઈ શકો છો, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો ટીપી સ્કીમ 102ની અંદર નિકોલની અંદર 418 મકાન ખાલી છે, બરાબર છે. એ પ્રકારે અહીંયા ટોટલ 553 મકાન ખાલી છે, બરાબર, એ તમે જોઈ શકો છો. પછી અહીંથી તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. સૌપ્રથમ તમારે તમારું ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે આવકનું પ્રમાણપત્ર અહીંથી ચૂઝ ફાઇલ પર સિલેક્ટ કરીને અપલોડ કરવાનું રહે છે, બરાબર છે. જેપીજી ફોર્મેટમાં હોવું જોઈએ. અહીં તમે જોઈ શકો છો જેપીજી, જેપીઈજી, પીએનજી અથવા પીડીએફ અથવા મેક્સિમમ સાઇઝ 1 MB હોવી જોઈએ, બરાબર, એનાથી વધુ ન હોવી જોઈએ. એ પ્રમાણે તમે અહીંથી ડાઉનલોડ અપલોડ પણ કરી શકો છો, બરાબર. પછી આવશે અપલોડ કરવાનું જાતિ પ્રમાણપત્ર, બરાબર. તમારે કાસ્ટ સર્ટિફિકેટ તમારે અપલોડ કરવાનું રહે છે. એ જ પ્રકારે અહીંથી ચૂઝ ફાઇલ કરીને અહીંયા તમારે અપલોડ કરી દેવાનું. અહીં સર્ટિફિકેટનો નંબર તમારે લખવાનો રહે છે, બરાબર. પછી આવશે અપલોડ દસ્તાવેજ, ઓળખનો પુરાવો, બરાબર, એટલે આઈડી પ્રૂફ. તમે અહીંથી આધાર કાર્ડ અપડેટ કરી શકો છો, બરાબર. આધાર કાર્ડ તમે અપલોડ કરી શકો છો. અહીંથી ચૂઝ કરીને અપલોડ કરી દેવાનું છે. એની પછી આવશે અહીંયા આધાર કાર્ડ અપલોડ, બરાબર? એ જ પ્રકાર તમે આધાર કાર્ડ અપલોડ કરી શકો છો. આધાર કાર્ડનો નંબર અને અપલોડ કરી દેવાનું રહે છે તમારે. એની પછી આવશે તમારે અપલોડ રહેઠાણનો પુરાવો, બરાબર? આ તમે તલાટી પાસેથી પણ કઢાવી શકો છો અને આની સામે તમે તમારું લાઇટ બિલ પણ આપી શકો છો. કોઈ બી વસ્તુ તમે આપી શકો છો. અહીંથી ચૂઝ કરીને અપલોડ કરી દેવાનું રહે છે. પછી આવે છે તમારું કેન્સલ ચેક, બરાબર? અપલોડ દસ્તાવેજ, ખાલી રદ ચેક આપવાનો રહેશે, બરાબર? ખાલી અથવા રદ ચેક તમે આપી શકો છો. અહીંથી ચૂઝ કરીને અપલોડ કરી દેવાનું રહે છે. સોગંદનામું તમારે આપવું પડશે, બરાબર છે? અલગથી આપવાનું છે. સોગંદનામાની નકલ તમારે અપલોડ કરવાની રહેશે, બરાબર? સોગંદનામું ક્યાંથી મેળવવું એ તમને આપણે બતાવી દીધું છે પહેલાં, પરંતુ ફરી એકવાર તમને બતાવી દઈએ છીએ. તમે જ્યારે ફોર્મ પર એન્ટર થશો ત્યારે તમને પહેલાં બતાવશે સોગંદનામું. તમે આના પર ક્લિક કરશો એટલે તમારી સામે સોગંદનામું ડાઉનલોડ થઈ જશે, બરાબર? તમારા મોબાઈલની અંદર ત્યાંથી તમે લઈને અપલોડ કરી શકો છો પ્રિન્ટ કરાવીને, બરાબર છે? એ પ્રકાર તમે ડાઉન કરી શકો છો. એના પછી તમારે આવશે 19 નંબરની અંદર અપલોડ દસ્તાવેજ, બરાબર? સિવિલ સર્જન જો તમને લાગુ પડતું હોય તો, તમે હેન્ડીકેપ હોવ તો તમારે આ સર્ટિફિકેટ આપવાનું છે. જો ન હોય તો તમારે નો કરી દેવાનું છે, બરાબર? તો તમારે અપલોડ કરવાની જરૂર નથી. પછી 20 નંબરની અંદર અપલોડ દસ્તાવેજની અંદર તમારે ફોટો તમારો અપલોડ કરવાનો રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે અપલોડ કરવો પડશે, બરાબર? એની પણ સાઇઝ 1 MB જ હોવી જોઈએ. પછી આવશે 21 નંબર. 21 નંબરની અંદર તમારે તમારી સહી અપલોડ કરવાની રહે છે, બરાબર? સિગ્નેચર અપલોડ કરવાની રહે છે. એ પણ તમે અહીંથી ચૂઝ કરીને તમે અપલોડ કરી શકો છો, બરાબર? ચૂઝ કરીને અપલોડ કરી શકો છો. એની પણ સાઇઝ 1 MB હોવી જોઈએ. પછી આવે છે અહીંયા તમારે 20,000ની ડિપોઝિટ આપવાની રહે છે, બરાબર છે? અરજી સાથે ભરવાની ડિપોઝિટની વિગત, બરાબર? તમે ડિપોઝિટ કઈ રીતે ભરી રહ્યા છો? રૂપિયા 20,000 પૂરા, બરાબર? બેંકનું તમારે અહીંથી નામ આપી દેવાનું છે. જ્યાં તમે ઉપર આપશો એ તમે અહીંયાથી આપી શકો છો. જો તમે બીજી બેંકમાંથી આપી રહ્યા છો તો એ બેંકનું તમારે ડિટેલ આપવાની રહેશે તમારે, પરંતુ જેનું ફોર્મ ભરી રહ્યા છો, જેનું ખાતું છે તેનું જ આપવું જરૂરી છે, બરાબર? એટલે કોઈપણ પ્રકારની ભૂલ ના થાય. તો તમારે અહીંયા બેંકનું નામ આપી દેવાનું છે, અહીંયા બ્રાન્ચ આપી દેવાનું છે, બરાબર? આ નિયમો તમારે થોડાક વાંચી લેવાના રહેશે. માત્ર સામાન્ય નિયમ છે, પરંતુ તમારે વાંચી લેવા જરૂરી છે, બરાબર? અહીં યોજનાની વિગત છે, બરાબર? આ તમારે વાંચી લેવાનું છે. તમને 10,50,000નું મકાન મળવાપાત્ર છે, પરંતુ 50,000 મેન્ટેનન્સ રૂપે લેવામાં આવે છે, બરાબર છે? એટલા માટે 11 લાખનું મકાન થઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો, બરાબર? અલગથી તમારે ભરવાના રહે છે. એટલે જે પણ તમે ફોર્મ ભરી રહ્યા છો એ બિલકુલ સાવચેતી ભરો અને બિલકુલ વાંચીને ભરજો, બરાબર છે? આપણે બતાવીશું વાંચતા છે તો બહુ વધુ લાંબુ થઈ જશે, એટલા માટે આ બધા સામાન્ય નિયમો છે, પરંતુ બહુ કામના નિયમો છે, જેથી તમને ખબર પડી શકે કે તમારી પસંદગી કયા પ્રકારે થવાની છે, બરાબર? એના પછી તમારે નીચે આવી જવાનું રહેશે. પછી તમારે અહીંયા ચેકબોક્સ પર ક્લિક કરવાનું રહેશે. પછી અહીંયા તમારે વાંચી લેવાનું રહેશે, હું મારા ધર્મની સોગંદ ખાઈને એકરાર કરું છું, બરાબર? એના પછી તમારે આ તમને કેપ્ચા દેખાય છે, તમે ટાઈપ કરી દેવાનું રહેશે. એના પછી તમે સબમિટ એપ્લિકેશન પર ક્લિક કરીને સબમિટ કરી દેવાનું રહે છે, બરાબર છે?
તો આ રીતે તમે પણ તમારા આવાસ યોજનાનું ફોર્મ ઘરે બેઠા તમારા મોબાઈલ દ્વારા ભરી શકો છો. એના પછી સબમિટ કર્યા પછી તમે તમારે આની પ્રિન્ટ કરીને સાચવી રાખવાની રહેશે. જ્યારે પણ તમારા ડ્રોમાં તમારો નંબર લાગે છે ત્યારે તમારે આ ફોર્મ હાર્ડ કોપીમાં તમારે ત્યાં લઈ જવાનું રહે છે, બરાબર છે? તો ડ્રો કઈ રીતે થાય છે? તો ડ્રો તમારે કોમ્પ્યુટર દ્વારા ડ્રો થવાનો છે, બરાબર છે? એના પછી તમને ઇન્ફોર્મેશન આવશે, તે જે તમે મોબાઈલ નંબર આપ્યો છે અને ઈમેલ આઈડી આપી છે એના પર તમને મેસેજ આવશે કે તમારો નંબર અહીંયા લાગ્યો છે, તમને મકાન લાગ્યું છે અથવા તમારું મકાન નથી લાગ્યું, બરાબર છે? એના પછી તમે જ્યારે 20,000 રકમ ભરો છો એ તમારે બેંકમાં ભરી દેવાની છે. એની જ્યારે તમને મકાન લાગે છે ત્યારે તમારે 10 હપ્તાની અંદર 80% રકમ પૂરી કરવાની રહે છે, બરાબર છે? એ પ્રકારનું છે. અને જો કોઈપણ પ્રકારની તમને પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો, આપણે તમને જવાબ જરૂરથી આપીશું. અને જો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી રાખજો અને બેલ આઇકન દબાવી દેજો, તો આપણે નવા વિડીયોની અપડેટ તમને જલ્દીથી જલ્દી મળતી રહે. આવી ઘણી બધી અપડેટો આપણે તમને આપતા રહીએ છીએ, બરાબર છે? એટલે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching video.